દુઃખ પણ દેરો હખમો તારા દીવાના ગતની ખબર ના પડવ દેરાયા. રોતો રોતો જેના તારા દીવાની ઓળખેણ પડી હો. જેના તારા દીવાની ભૂખ હોય ન કોઈ બીજા વાતની ભૂખ ના હોય એવો મારી મેલડી આવો. જયું મોડલાવો ભાઉંજા મારો હાથનો હંગાત દેરાયા. અઢારે આલમના તેર તાલુકે ચૌદ પરગણે મુનાની મેલડી એમનો મોરાશો. મેલડી કે આજે આવશે કાલે આવશે મારી કાળું ભગત ની મેલડી જેને દેહમો ડંકા વગાડ્યા ઓ દેરાયા. મારી મુનારે નારી મોટા ડાડી મારી કાળું ભગત ની મેલડી આવો. અડી
મારી ઉગતા મોરની મારી મેલડી આવો. એ મારી અરવિંદ ભુવાની આગવી ઓળખેણ આવો.
સતીશભાઈ રાજી થઉં તો રાજના પાઠ કરાવો ન, હરિહઈ જઉં તો જીમરણ મોર ઉજળો તરસ્યો મરી જાય મુ મારી નાનો ખૂતો. એ મેમોનો હું તમારી મેલડી નહીં.
માહો ભરજે દેહ મો ડંકા વાજ્યા જગતમાં, ખબેર પડી કાળું ભગત ન મેલડી મળી તી. દેહ મો આગવી નો મના રાશિ મોદિરાયો. એ શૈલેષ હુવા મારા વાતના વિહોમાં રાવણ દેવ મારી મેલડી આવો.
સભાવાળો મજા
બધા બેસી જાઓ ભાઈ, બધા બેસી જાઓ, બધા બેસી જાઓ, બધા બેસી જાઓ.
મજા ભાઈ. વડનગરના મેમનું મજા, ગોમે ગોમના મારા
ભાઈ માઇક નો અવાજ ખોલજો ભાઈ, ખોલજો ભાઈ,
સધી માતાના મુઘા મેમનું દરેકનો મજા. અચ્છા ભાઈ મજા, આ સાઉન્ડે આ રીધમે આ લાઈવે મજા. ગવૈયો તમને મજા, મારા દેવના ગવૈયો હું તમારી માતા છું. તે ગરદણીઓ તમને મજા, સભાના ઠાકોરો દરબારો રબારીઓ ભરવાડો મારી નાતના રાવળ દેવો. આ વેળાએ છે ભાઈ મારી આવતી કાળુ હીરાની બત્રીસી માતા મેલડીના રોમ દરેકને ખમા કહીશ. તમે ભાવવાળાની માતા છું. બહુ ઊંઝા ભાવના ટવકે હોય રાયમલભાઈ ખમા કહેવા આવી છું. સતીશ ભુવાજી તો નતું ધાર્યું એવું મારા દેવના ભગવાને તમારું બનાવ્યું છે.
બેસી જાઓ ભાઈ, બેસી જાઓ ભાઈ, બેસી જાઓ ભાઈ, બેસી જાઓ.
દુનિયામાં કહેવત છે કે માણસને કમાવાથી પેટ જ ભરાય, પેઢીઓ ન તરે. મારા દેવના ભગવાન રળવા ઉતરે એટલે હાથ પેઢીઓ તરે. ત્યાં વેળાએ છે ભાઈ મજા, મારી ગાય કુંવાસી બેન દીકરી કદાચ ઝોપો ઉભે ઉભે હાથ જોડ્યા હોય અને ખમા નાખું મારું કાળું રાવણની માતાનું વેણ છે તારે. પછી છે ભાવાળો હું બધા ભોણની માતા છું. હું જીજે ચોવી હું સમાલની મેલડી છું અત્યારે. એટલે ભગવાન શિવ જબરો છે, મારો બાર બીજનો ધણી, મારો પોકરણનો પીર જબરો છે. હવની વેળા આવે, પળ વગર મોતી નો પાકી, અને પળ વગર પાકી અને મોતી નો કહેવાય, ભંગારમાં જ વેચાય. એટલે ભાઈ એસી વરનો ડોહો ધૂણો તો હું માતા એવડી છું, દસ વરનું છોકરું ધૂણો તો હું માતા એવડી ને એવડી છું. તમને મને રાખતા આવડો તો મને રહેતા આવડો, તમને માગતો આવડો તો મને હાલતો આવડો. અને ગાદી તપાવી ભુવાના હાથની વાત છે. મારા દેવ એકલા હાટકો વાતો બનતી નહીં છે. ભવાળો રાયમલભાઈ, હું દેરું ગમે એવું જબરું હોય પણ મારા કંદોયા નબળા હોય ને એ મેળ ન પડે.
પણ બત્રી લખણી માતા છત્રી લખનો ભૂવો જોવો તો વેદ થાય. નકર ઘણી જગ્યાએ અમુક જોયું છે ભુવાજી ધૂણતા ધૂણતા કાકા કહેતા કથરોટે કીધું છે. એટલે એમાં મારી દેવીની તમારી મર્યાદા નો હસવાય. આ ગાદીએ બેહો એટલે તમે ભુવાજી હોય, પુરુષનો અવતાર હોય, હોય ધૂણવા બેહો એટલે તમારી જીવન ઉપર સ્ત્રી બેસી જાય. હું તમારી માતા છું, એ હું માતા ધૂણું છું અને મારો દેવનો પવન છે. આવો મારો આજે પુરાવો છે સ્વભાવવાળો. એટલે હું તમને ચોય ભૂલવા દેતી નહીં અને તમે જોણી જોઈને ભૂલો તો હું કોઈ કહેતી નહીં. તે ભાઈ મજા, આ ગોમ શેમાડે મજા. એમાંય ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું ગોમ છે આજે. તો અત્યારે એ ભારતનો વડાપ્રધાન ધણી નો કહેવાય. તો એ સ્વભાવવાળું નવ નોરતા આવે એટલે નવ નકરુડીઓ કરતો હોય એને મારા દેવનો વિશ્વાસ છે. અન મોદી સાહેબના ગામમાં જાતર હોય, હું અત્યારે ઉત્તર ગુજરાતની માતા ધૂણતી હોય, કોઈ દાડો સ્વભાવવાળો આ ભેટલીએ પડતી નહીં આવો, આવું મારા કાળુ રાવણની માતાના ભગવાન બોલે છે તારે.
રંગ લાજો રમત રમતા નિહાળની ચોપડી ભણતા, લાજો રમત રમતા નિહાળની ચોપડી ભણતા, એકડો ખૂટતા નતું આવડતું એ દીપો તારો કરતા. ઓ બાપો,
અમે બાપા પગલી ભરતા એક ઢગલું ભરી પડતા, બાપા પગલી ભરતા એક ઢગલું ભરી પડતા. અરે તું બોલતા ન તું આવડતું તારા મેલડી અમે બોલતા.
મુનાની મેલડી માને બાપ, કાળું ભગત ની મેલડી માને બાપ. રંગ લાજો રમત રમતા નિહાળની ચોપડી ભણતા, લાજો રમત રમતા.